સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર જે એક વિષય ચાલતો હતો કે ડુપ્લિકેટ ટોલ નાકું ઊભું કરીને જે પ્રકારે સરકારની તિજોરીમાં બાખોરું પાડવાનું ઉમિયા મંદિર સિત્સરના પ્રમુખના દીકરા કરી રહ્યા હતા એ વિષયને લઈને પાટીદાર યુવાનોએ એમની રાજીનામાની માગણી કરેલી અને છ તારીખે સિદ્ધસર મંદિરના તમામ ટ્રસ્ટીઓની મિટિંગ થયેલી એ મિટિંગની અંદર સર્વાનુમતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ એ પ્રકારનો છે કે જયરામભાઈ પીચોતેર વર્ષ આવતા ચાર છ મહિનામાં પૂર્ણ કરે છે અને ચાર છ મહિનામાં રાજીનામું આપી દેશે અથવા તો એમને નિવૃત્ત કરવામાં આવશે પ્રમુખ તરીકે પણ એ નિવૃત્ત થશે સાથે ટ્રસ્ટી તરીકે પણ એ નિવૃત્ત થશે આ પ્રકારનો ઠરાવ ચાર નંબરનો મીડિયા સમક્ષ તમે જોઈ શકો છો અને આ વયમર્યાદા પાર કરેલા પાંચ લોકો છે બે લોકોની વયમર્યાદા પૂર્ણ થાય છે પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે આ પ્રકારનો વચલો માર્ગ ટ્રસ્ટી ગણે શિસર મંદિરની સમિતિએ જેરામભાઈ માટે કાઢેલો છે અમારી માંગણીને લઈને તો જેરામભાઈ આવતા ચારથી છ મહિનામાં રાજીનામું આપવાના છે આપ બધા જાણો છો જે રીતે બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઉમિયા મંદિર ખૂબ મોટો મહોત્સવ થવાનો છે આ મહોત્સવની અંદર અમારી એ જ વાત હતી કે જેરામભાઈની આગેવાનીમાં ન થવો જોઈએ શા માટે કે જયરામભાઈનો દીકરો આ પ્રકારના કામમાં અથવા તો આ પ્રકારની પ્રવૃત્તિમાં નામ આવતું હોય ત્યારે સમાજ એમાંથી શું પ્રેરણા લઈએ યુવાનો શું પ્રેરણા લઈએ આ વિષયને લઈને અમારી વાત હતી એ વાત ટ્રસ્ટી મંડળે ક્યાંક ને ક્યાંક સ્વીકારી છે અમે ટ્રસ્ટી મંડળનો અમે ટ્રસ્ટી મંડળનો પણ આભાર માનીએ છીએ અમારા વડીલોની વાતને માન્ય રાખી અને આ જે પ્રકારના ચોથા મુદ્દામાં આ મૌલેશભાઈ અને ચેરમેન શ્રી અને બાકીના લોકોને જે સિગ્નેચર સાથે અમારી પાસે એમનું ઠરાવ આપવામાં આવેલો છે એ ઠરાવને અમે અમારા વડીલોની માંગ અને એમની વાતચીતના આધાર ઉપર સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે આ વાતને સ્વીકારીએ પણ અમે સમાજની અંદર સમાજની સંસ્થા સંસ્થાની અંદર જરૂર પડશે એ પ્રકારના સુધારા માટે આવતા દિવસોમાં લડતા રહેશું આમાં પાંચ ટ્રસ્ટીઓ તો ઓલરેડી વયમર્યાદા ઉપર હતા આ અમારી માગણીને આધારે જ આ વિષય ઠરાવ લેવામાં આવ્યો છે આ પાંચ વડીલો જે વયમર્યાદા પીચોતેર વર્ષ ઉપર થઈ ગઈ હતી એમને અત્યારે જ કેમ નિવૃત્ત કરવામાં આવ્યા કારણ કે ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટી મંડળે અને લીડરો એ આગેવાનો એ આવો વચલો રસ્તો કાઢીને જેરામભાઈનું રાજીનામું લીધું હોય એવું અમારું માંગણી છે પણ અમારે એમના રાજીનામાથી મતલબ છે ટ્રસ્ટી મંડળનો જે ઠરાવ છે કે વય મર્યાદાના આધારે જેરામભાઈનું રાજીનામું આવશે એ વાતને અમે સ્વીકારીએ છીએ એમની વાતને અને એમની લાગણીને અમે માની રાખીએ છીએ પરંતુ સામાજિક અમારી લડાઈ છે અમારી સામાજિક લડાઈમાં પાંચ પંદર થી મોડું રાજીનામું દીએ જેરામભાઈ

આવતા દિવસોમાં આવતા દિવસોમાં આવતા દિવસોમાં અમે મીડિયાની સામે એક સામાન્ય ઉદાહરણ આપી દઉં કે જામનગર લાલવાડી જે પાટીદાર સમાજની સંસ્થા હતી જગ્યા હતી એમાં કૌભાંડ કરી અને એ જગ્યા બીજાને આપેલી હમણાં જ બહુ મોટા આંદોલન પછી એમને એ જગ્યા સમાજને પરત મળેલી છે આવા અનેક ઉદાહરણો છે વ્યક્તિગત રીતે જયરામભાઈની સામે ચેરિટી કમિશનરમાં આરટીઆઈ મુજબ અને સંસ્થાના વહીવટો દ્વારા અમે એની લડાઈ ચાલુ રાખવાના છીએ રાજીનામું આપે એ મર્યાદાના આધાર ઉપર આધાર ઉપર રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે અને અમારી મુખ્ય માંગણી એ હતી કે બે હજાર ચોવીસનો નો જે મહોત્સવ છે એ જયરામભાઈના પ્રમુખ પદ ઉપર ન થવો જોઈએ પરંતુ સ્પષ્ટપણે આ ઠરોમાં કહેવામાં આવ્યું છે કે મૌલેશભાઈ ઉકાણીના આગેવાનીમાં ચેરમેનશ્રીની આગેવાનીમાં આ મહોત્સવ થવાનો છે એટલે હાલ પૂરતું અમે અમારી માગણી જે છે એ સંતોણા સંતોણાની છે એવું માની અને હાલ પૂરતી અમે અમારી લડાઈને આ મુદ્દા પૂરતી સ્થગિત કરીએ છીએ આગામી અમારી લડાઈ છે સંસ્થાઓમાં કે ભાઈ વયમર્યાદા હજી ઘટાડવી જોઈએ પ્રમુખ પદ કાયમી ન હોવા જોઈએ એમની એક ટાઈમ લિમિટ હોવી જોઈએ મહિલાઓને આ ટ્રસ્ટી મંડળમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ યુવાનોને મળવું જોઈએ ડોક્ટર વકીલો પત્રકારો લેખકો ખેડૂતો એવા લોકો માત્ર ઉદ્યોગપતિ નહીં બુદ્ધિજીવી લોકો પણ આ સંસ્થામાં ટ્રસ્ટી તરીકે આવવા જોઈએ આવી જે અમારી આગામી માગણીઓ છે એ ચાલુ રાખશું સમાજની અંદર સરવાળે સમૃદ્ધિ વધે સુખ વધે શાંતિ વધે અને સમાજની ઉન્નતિ થાય એની લડાઈ આગામી દિવસોમાં લડતા રહેશું અમે એક પણ ટ્રસ્ટમાં જોડાયેલા નથી ને અમારી લડાઈ પણ ક્યાંય જોડાવા માટેની છે જ નહીં પાટીદારના દીકરા છીએ અમારી સંસ્થા છે અમારા વડીલોનું એમાં લોહી રહેણાનું છે અમારા બધા જ પરિવારો એમાં આર્થિક મદદ કરેલી છે જેની જેવડી કેપેસિટી પ્રમાણે જરૂરી નથી કે ટ્રસ્ટી હોય તો જ એમાં પ્રશ્ન ઉઠાવી શકાય જેમ આપણે દેશના નાગરિક છે ને દેશની સમસ્યા પર બોલવાનો બધાને અધિકાર છે એટલે પાટીદારના દીકરા તરીકે એ સંસ્થામાં ખોટું થતું હોય કોઈ વ્યક્તિ પોતાનું બળજબરી ચલાવતા હોય મનમાની ચલાવતા હોય હિટલર હિટલરશાહી ચલાવતા હોય તો એની સામે પાટીદાર યુવાનો અવાજ ઉઠાવી શકે બહુ સ્પષ્ટ છે જેરામભાઈના નેજા નીચે જ ઘણા બધા આર્થિક વ્યવહારોની ગડબડ થઈ છે એ સ્પષ્ટ છે કે જે

તો વટલો રસ્તો અમને પણ મંજૂર છે અને સંસ્થાના લીડરો મંજૂર છે અમે સંસ્થાના લીડરો ના વટલા રસ્તા ને કરીએ છીએ યુવાનો અમારી સાથે છે અને એ તમે સોશિયલ મીડિયા દ્વારા જોઈ શકો છો કે અમારી સાથે ઘણા બધા પણ અમે સમાજ નો અવાજ છીએ ઠરાવ થઈ ગયો છે તમે જોઈ શકો છો ચોથા નંબર નો ઠરાવ છે જે એમની વહી મર્યાદાનો વટલો રસ્તો કાઢ્યો છે ને મિડલ માર્ગ અમે અમારા સમાજના આગેવાનોનો સ્વીકારીએ છીએ અમે સ્પષ્ટ કહીએ છીએ અમારી લડાઈ ના કારણે તો આ બધું આવ્યું છે બારે લાલજીભાઈ લાલજીભાઈ એસપીજી ના પ્રમુખ છે ઈ શું બોલે છે શું કહે છે એમનો વિષય છે અમારી લડાઈ જે હતી

ટ્રસ્ટી મંડળે ઠરાવ કર્યો છે એને અનુમોદન આપીએ છીએ અને સમર્થન આપીએ છીએ અને તનમન ધનથી ખભે ખભા મિલાવીને સમાજની એકતા માટે અને એ મહોત્સવને સંપૂર્ણ સારી રીતે સફળતાપૂર્વક પાર પડે એમાં અમે સહયોગ આપીશું